વાડીએ જેવી રીતે આવ્યા એમ તો માઇક બાઈક લગાડી દીધું. હવે તમને થોડી ઘણી ખેતી વિશે વાત કરશું.
અમે વાવીએ માંડવી.
કે ખબર નથી, આપણે ધાર્મિક જોડે પૂછ.
આપણે 3-3.5 મહિનામાં પાકી જાય.
તો હવે તમને લોકોને માંડવી દેખાડશું કે 1.5-2 મહિનાની તોય માંડ માંડ મનાવીને હવે આપણે થોડી રાજી ખુશી તમ તારે 2 મહિનાની માંડવી છે. એ હારી થતી હોય એ તમે દવા રિકમેન્ડ કરજો તો આ ભાઈને કઈ કરશું અમે. આ વિડીયો ચક્કરમાં જો આખો નીકળી ગયો. વડિયાથી બહારના ગામમાં આવ્યો, 5-10 કિલોમીટર આગળ ઠેઠ આવ્યા ખાલી સ્પેશિયલ વિડીયો બનાવવા માટે. હવે આપી રહ્યા અહીંનો રૂમ છે, આપણે અહીંયા બધે બેઠા હતા. તો જે મજૂર લોકોને એના માટે હોય ને રૂમ. દોસ્તાની વાડીએ પહોંચી ગયા. પપ્પા બપ્પા માંડવી બાંડવી છે જોતા. તો ફાઇનલી આપણે માઇક બાઇક ફિટ કરી નાખ્યું હે. તો હવે ગાડી આપશું તો હવે મેન ટેસ્ટિંગ થાય કે બરોબર હાલે ને. તો પાછો માઇક નું જ આવે ને. જીયા છે ને ભાઈ, આ ઝૂંપડી નામ હું એલા ભૂલાઈ ગયું. શું હતું આનું નામ? ભૂલાઈ ગયું ભાઈ, આનું કઈ સારું નામ તો હતું ને. ને તે ક્વોલિટી કેવી મસ્ત આવે, છમ છમ વાતાવરણ. કારણ એ માટે જાય છે. બાકી 2-3 કિલોમીટર કામ છે એ હતું જાય છે કે અહીંયા થોડો ઘણો વિડીયો શૂટિંગ કરવાનો, એટલે વિડીયો શૂટિંગ કરી નાખી. પછી થોડું ઘણું કોલ પ્રેન્ક પણ એક કરવાનો હોય કે કેની હારે કરવાનો, અજાણ્યો બનીને ગમે એની હારે કોલ. ફેમિલી ચારણિયા ગામનો આખો વિડીયો શૂટિંગ થઈ ગયો છે આપણો. ખાલી એક જ મિનિટ લગીનો, 1 મિનિટ જેટલો જ સીન લેવાનો હોય એ લઈ લીધો ને. હવે હું મુસ્તુફા પાછા જાય રિટર્ન ગામ બાજુ. દોસ્તાની વાડીએ પહોંચી ગયા. પપ્પા બપ્પા માંડવી બાંડવી છે જોતા આવી. આપણે બોલાવ્યા કે તમે જુઓ કેવી ફસલ છે, સારી છે તો જોવા પહોંચી ગયા ને તમને લોકોને પણ દેખાડવાનું છે. તો બન્યા રહેજો આખા વ્લોગની અંદર. આપણા સબસ્ક્રાઈબર જે છે ને દોસ્તાર તરીકે સબસ્ક્રાઈબર જે છે ને એ આગળ જાય છે ગાડી લઈને. વાડીમાં બહુ અંદર અંદર લઈ જાય છે. નવો બહુ કૂવો બહુ બન્યો હે. જો હજી છે ને ક્યાંક અંદર અંદર બહુ લઈ જાય, આખો કચકાણમાં લઈ જાય છે. અને એમ કે હાઈફાઈ રોડ છે, ના ના આપણે ગામડાનો માણસ છીએ એટલે હાલ છે. જોઈ લ્યો બતાવવાના છે. હા બહુ અંદર લઈ ગયો. ગાડી ખૂચી ગઈ છે ભાઈ એની. બહુ અંદર લઈ ગયો આપને. તો હવે કંઈક માઇક બાઈક બધું ચાલુ કરી પછી કંઈક વિડીયો શૂટિંગ બૂટિંગ કરી હવે. તો કેમ છે મિત્રો, આપણે આવી ગયા છીએ ભાઈ દોસ્તાની વાડીએ જેવી રીતે આવ્યા એમ. તો માઇક બાઈક લગાડી દીધું. હવે તમને થોડી ઘણી ખેતી વિશે વાત કરશું ભાઈ, આપને તો કઈ ખબર નથી પડતી. કદાચ ખેતી બેતી હોય તો ભાઈ કઈ ખબર પડે, વાત અલગ છે. તો અત્યારે ભાઈ અહીંયા વાવી છે માંડવી. દેખા દે ભાઈ મુસ્તુફા કેમેરામેન છે ભાઈ. તો ભાઈ વાડી આવ્યા છે, મેં વિડીયો શૂટ કરતા હોઈએ. આ બાજુ અમે આવવાનું થયું તો વિડીયો પણ શૂટ કરી નાખી ને જે વાડીના માલિક છે તેની જોડે થોડી ઘણી વાતો કરશું આપણે. ભાઈ આપણી પાછળ આવી ગયા છે ભાઈ વાડીના માલિક ધાર્મિક, જે પણ આપણે વિડીયો જોયો છે સબસ્ક્રાઈબર છે, એ કે આવો વાડીનો વિડીયો શૂટ કરતા. મેં કહું હાલો ભાઈ આપણે એ જ જોઈ છે. તો ભાઈ બધે જ પેલા વાવી તો હું વાવ્યું છે તમે?
અમે વાવીએ માંડવી.
જોરથી બોલજે, માઇક છે તમ તારે. તો માંડવી વાવી છે, તો આપને એટલે માંડવીમાં ખબર નથી પડતી કે કેનાથી ઉગે ને ઉગે તો ખબર છે માંડવીથી ઉગે.
કન્ફ્યુઝ થઈ જાવ છું. તો આમાં કેટલા સમય લાગે આપને કે ખબર નથી, આપણે ધાર્મિક જોડે પૂછ.
આપણે 3 3.5 મહિનામાં પાકી જાય.
આ માંડવી ખાવા લાયક આ કે
હા, ખાવા લાયક અને ઓમે પાકી જાય હાવ પછી.
તો 3.5 મહિના જેવું આસપાસ છે ને માંડવી આખી પકાઈ જઈએ. ને અત્યારે કેટલા આવી છે, કેવડી છે?
અત્યારે 1.5-2 મહિનાની થઈ છે.
ખાલી 1.5-2 મહિનાની છે, હજી એના કરતા મોટી થશે ભાઈ. તો આપણે તો ખેતી બ્લોગ આવી ગયા ને જગ્યા બદલી ગઈ છે, તો 1.5 મહિના જેવી આસપાસ છે આની અંદર.
1.5-2 મહિના જેવી.
તો આની અંદર કઈ એમને મૂકી જતી હોય છે કે કંઈક તો કરવું પડતું હોય છે ને મેન્ટેન કરવા,
હા, દવા છાંટવી પડે, પછી સુપર બુપર નાખવું પડે,
દવા નાખવી પડે સુપર. આપને જ કઈ ખબર ન પડે, આપણે ખેતી લાયક હોય તો વાત અલગ છે, પણ આપણે કઈ ખેતી લાયક છીએ નહીં એટલે આપણે કઈ ખબર ન હોય આ બાબતે વધારે.
ખડબડ નીંદવું પડે.
તો કોઈ પણ ને વધારે વધારે ખબર પડતી હોય માંડવી બાબતે તો કમેન્ટ કરી નાખજો, ભૂલતા નહીં. તો આખી તમને વાડી પણ દેખાડી ને આપણે પણ જોઈ વાડી. મિત્રો માડી આની અંદર તો આટા મારી છે, આપણે કઈ ખેતી લાયક ન હોય ને આ બધી વસ્તુ જોવાની મજા આવે ને ખેતી લાઈફ તો વધારે જોવાની મજા આવે, જીવવાની પણ મજા આવે ને આ લોકોના જીવનનો મજા આવે, એમાં વધારે હેરાન થઈ જાય. આપણે જે જમીનની હોય ને એટલે આપણે છે ને ઓલું શું કહેવાય, આ લાઈફ વધારે મજા મજા આવે. મુસ્તુભાઈ ઝાડવા હેઠે બેઠા હોય, આ ખાટલો ઢારીને નીંદર આવી જાય ઉનાળામાં એક નંબર, પછી નીતરી જાય છે. જો ઉનાળો જેવો તડકો છે ને કેમેરામેન તો આને લઈ આવ્યો તો ના ભાઈ છે ધાર્મિક, એ આપણા વિડીયો જે જોવે છે. તો મેં કહ્યું હાલો ભાઈ અહીંયા આવ્યા છીએ ઇન્ફોર્મેશન જી. તો હવે તમને લોકોને માંડવી દેખાડશું કે 1.5-2 મહિનાની તોય માંડ માંડ મનાવીને હવે આપણે તોડી રાજી ખુશીથી તમ તારે તોડી ભાઈ. આમાં માંડવી નીકળે કે નહીં તમને દેખાડવા માટે જ સ્પેશિયલ. મિત્રો આ 1.5-2 મહિનાની માંડવી છે. ખોલ તો એક દેશી માંડવી હો ભાઈ મિત્રો, નથી બેની
નહીં.
જો હજી બેની નથી, બહારથી બેની જ, હજી અંદરની નથી બેની, એટલે હજી 2-3 મહિના જેવો ટાઈમ છે પછી થઈ જાય. તો માંડવી ખોટે ખોટે તમારા માટે કરી ભાઈ. હવે વિડીયોને
સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરી નાખો.
જેટલા પણ બને અને કઈ ખેતી વધારે તમને લોકોને માહિતી હોય તો કમેન્ટની અંદર જણાવજો કે કેટલા સમય થાય ને કેટલા સમય નહીં, તો એ પ્રમાણે આપણે ખબર પડે. હવે તો આપણે નીતરી ગયા છીએ આખા. તો તમને લોકોને કઈ વધારે ખબર માહિતી હોય, આજે તો આપણે ખેતી બ્લોગ તરીકે આજ આખો બનાવ્યો છે કે ખેતીની અંદર કેવી લાઈફસ્ટાઈલ હોય આખી એ ટાઈપનું બનાવ્યું હોય ને તમને લોકોને આની અંદર કઈ દવા સારી આવે ને કેનાથી સારી માંડવી કે મગફળી કે માંડવી જે સારી થતી હોય એ તમે દવા રિકમેન્ડ કરજો. તો આ ભાઈને કઈ કરશો, અમે કઈ જરૂર તો નથી દવાની, તો આ તો એક જણાને કોકને અમુકને માણસને ખબર ન હોય કે માંડવી અંદર કઈ દવા નાખી, એ તમે લોકો પણ જાણી શકો, અમુકને જાણવા મળે એટલે જોઈને પણ ખબર હોય તો કમેન્ટ કરી. ચક્કરમાં જો આખો નીકળી ગયો, વડિયાથી બહારના ગામમાં આવ્યો, 5-10 કિલોમીટર આગળ ઠેઠ આવ્યા ખાલી સ્પેશિયલ વિડીયો બનાવવા માટે.
હવે હાફી રહ્યા એટલે હવે જીરીક વાડી દેખાડીને હવે પછી આપણે નીકળી. આ છે ભીંડો ભાઈ, ભીંડો આવ્યો એ દેખાડ દો. ને આવડું
ઈ સાઈડ ચોળી ને આ સીભડા છે.
આ ચોરી છે, આ ચીભડા છે, આ ભીંડો છે. જોઈ લેજો ભાઈ બધાના ઝાડવા. હું પેલી ફેર જોઉં છું ભીંડાના ના ચોરીના ચીભડાના ને ના.
આ ગુવાર છે.
હે કયો?
આ ગુવાર છે.
હા એ ગુવાર છે.
હા હા
ઉઈ ગયો નતો એટલે તમને દેખાડ. આ ટમેટા છે.
હા. હાલો હાલો.
આ છે ભાઈ ટમેટા. તોડતો નહીં હો.
હા,
એટલે મિત્રો કઈક ઉઈ ગયું હે, નાનું એવું ચીભડું.
તમે બે જાઓ આગળ આવવાનું.
ક્યાં હારું ચીભડું
એકલો હો, કામ હે, દોસ્તર આવ્યા.
ને આમાં કઈક ફૂલ બૂલ ઉઈ ગયું એટલે ઉગશે. આ મને એટલી ખબર, આ ડુંગળી છે, આ ટમેટા હે, ટમેટા હે ને, આ
ઈ હે વાલ.
વાલ છે. આ શું છે? ભીંડો આવી ગયો.
આ ભીંડો,
જો મિત્રો ભીંડો તમને જોવા મળ્યો હે ને. આ બધી
આ ડુંગળી છે.
એ ડુંગળી તો બધા જોઈએ, ટમેટા વધારે લોકો જોઈએ છે. જો ખેતી હોય ને તો આ ફાયદો આપને કે બકાલુની કઈ વસ્તુ ન લેવી પડે, બધું નેચરલ વસ્તુ ની ઘરની. આ મરચા લાગે આ જો, એટલે તો આપને ખબર છે લાલ મરચી છે, લીલી મરચી ગમે ઉગે.
લઈ લે લઈ લે, ખાવો લઈ લે લઈ. આ ઈ મરચા છે. મરચી છે.
ને હા મેં
આમે વાવી ઘીસોડા.
ઈ છે ઘીસોડા. બધું યાર ઘરનું જ એમ ને, બહારનું કઈ નહીં લેવાનું.
હા, નાઈ નહીં.
આ છે ભાઈ ઘીસોડા. ને આ પોપૈયા, પોપૈયા છે ને.
આ પોપૈયા હે બે.
ને આ બે બીજા છે નાના નાના.
ઓલી સાઈડ નો આંબો હે.
આ આવડું
ઈ ઓલી ઓલી તુવેર છે.
ઈ તુવેર હે, તુવેર નો પેલી પે જોયો.
ઈ ઘીસોડા.
આ છે મીઠો લીમડો, એટલું હું કહી દઉં. ને આ છે ભાઈ આંબો. એટલે ભાઈ કેરી જાય તો બોલાય જો અમને ખાવા તો ભલે.
અરે બોલાવાનું જોઈને
અત્યારથી એડવાન્સમાં બુકિંગ કરાવી લેવું સારું. એ બધી વસ્તુ છે.
રેડી વાત.
તો ડાયરેક્ટ આ ભાઈ કાંઈક અહીંનો રૂમ છે, આપણે અહીંયા બધા બેઠા હતા. તો જે મજૂર લોકોને એના માટે હોય ને રૂમ, એ રૂમ છે. હવે બધું માઇક બાઈક મેકી ને જાય. હજી થોડું ઘણું એ બાજુ છે, એ બીજી ફેર ગમે ત્યારે આવશું ને તો ભાઈ એ કવર કરી નાખશું. થોડું તોડી આવ્યું છે આ ભાઈ. એટલે ખાઈ જા, ખાઈ જા તો સાચો કહું.